છે. વ્યક્તિની ગેરહાજરીમાં જ્યારે નોંધ લેવા હોય ત્યારે સમજવું કે વ્યક્તિનું મહત્વ છે જ. એટલે સંજયભાઈએ એ કામ કર્યું છે અને ખરેખર એ આવકાર્ય બાબત છે. અને આ સંજોગોમાં સંજયભાઈ જે કામ કર્યું છે એ બે પ્રકારનું કાર્ય છે. તો માણસ આર્થિક કામ તો કરે જ છે, પણ ધાર્મિક અને સામાજિક એ બંને કામમાં પણ એ બહુ સક્રિય રહેલા છે. આપ જોઈ શકો છો, ગામનું કોઈ પણ કામ હોય તો એ નોકરીના સમય દરમિયાન એ પોતાની નોકરી પૂરી કર્યા પછી કોઈ પણ કામ હોય, સંજયભાઈને યાદ કરો તો ઉપસ્થિત થતા હોય ને કામમાં રસ લઈ અને કામ કરેલું છે. ધાર્મિક કામ, સામાજિક કામ અને આર્થિક કામ તો આપણે દરેક કરતા જ હોઈએ છીએ. આર્થિક જવાબદારી દરેક વ્યક્તિ ઉઠાવતી જ હોય છે, પણ એની સાથે સાથે જ્યારે ધાર્મિક અને સામાજિક કામ વ્યક્તિ કરતો હોય ત્યારે એની ચોક્કસ નોંધ લેવાય. ભાઈ સંજયભાઈ વય નિવૃત્તિને કારણે નિવૃત્ત થયા છે, ત્યારે આપણે બધા જ માતાજીને પ્રાર્થના કરીએ, જોવાની પ્રાર્થના કરીએ કે એમનું જે હવે પછીનું જે જીવન છે એ નિરામય રીતે, તંદુરસ્ત રીતે પસાર થાય અને એ હવે નિવૃત્તિમાં પાછા પ્રવૃત્ત બને અને સામાજિક અને ગામના કાર્યમાં એ સક્રિય બને એવી હવે પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. અને સંજયને પણ વિનંતી કરીએ છીએ કે આપનું શેષ જીવન હવે આ પ્રવૃત્તિઓમાં આપ વ્યતીત કરશો એવી અપેક્ષા રાખીએ છીએ. અસ્તુ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ ધન્યવાદ કેડી બ્રહ્મભટ્ટ સાહેબ. હવે સંજયભાઈ, આપણે આપણો આ વિદાયનો કાર્યક્રમ વિશ્રામ તરફ જઈ રહ્યો છે ત્યારે બે શબ્દો એ કહેશે, પણ એ પહેલાં હું અહીંયા ઉપસ્થિત વડીલો તરફથી યુવા શક્તિનો ખૂબ ખૂબ આભાર પ્રગટ કરું છું કે એમણે આ સરસ સુંદર મજાના કાર્યક્રમનું આયોજન કર્યું અને વડીલોએ પણ એમાં રસ દાખવ્યો. એટલે અહીંયા ઉપસ્થિત આપણે જે બધા છીએ એ આ કાર્યક્રમના સહભાગી છીએ. સંજયભાઈ એમનું શેષ જીવન ખૂબ જ યશસ્વી, ધાર્મિક, સામાજિક બધાએ વ્યાખ્યા બહુ કરી છે, પણ સંજયની અંદરની રુચિ પણ ધાર્મિક જ છે અને અમે તો એમને કવિ હૃદય જ કહીએ છીએ કે ભાઈ એ એમને ગમે ત્યારે પણ એમને અંદરથી સ્ફૂર્ણાઓ નીકળતી હોય છે. એટલે વધારે સમય ન લેતા સમયભાઈ પણ સંજયભાઈને પણ હું વિનંતી કરું છું કે સમયની મર્યાદામાં પોતાનો પ્રતિભાવ વ્યક્ત કરે. ત્યારબાદ આપણા વિદાય કાર્યક્રમનો આપણો વિશ્રામ જ છે અને સીધા ગરબા આપણે ચાલુ કરીશું. ખૂબ ખૂબ ધન્યવાદ.
ખૂબ ખૂબ ધન્યવાદ. સમગ્ર બ્રહ્મભટ્ટ સમાજ, યુવા શક્તિ, ભાઈઓ અને બહેનો, ત્રીસ નવ બે હજાર પચીસના રોજ આસો સુદ આઠમ એ દિવસે મારી પાંત્રીસ વર્ષ નવ મહિના અને બાવીસ દિવસની સર્વિસ પૂરી કરી. સરકાર તરફથી વય નિવૃત્તિના કારણે મને વિદાય આપવામાં આવી, પણ એ વિદાય અને આ વિદાયમાં જમીન આસમાનનો ફરક છે, કારણ કે અહીંયા મારા પોતાના અંગત માણસોએ મારું સન્માન કર્યું છે અને એનો મને ખૂબ આનંદ છે. અને મને આજે એમ લાગ્યું છે કે ભાઈ ખરેખર હવે હું આજે નિવૃત્ત થયો છું એવું મને અહેસાસ થાય છે. એ બદલ યુવા શક્તિનો ખૂબ ખૂબ આભાર. અને હું ભલે અઠ્ઠાવન વર્ષે છું, પણ હજી પણ હું યુવાન જ છું, તો મારી તમારે યુવા શક્તિની જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં હું તમારી સાથે છું. અને સમગ્ર બ્રહ્મભટ્ટ સમાજના પણ દરેક વડીલોના માટે હું ઓલ ટાઈમ સ્ટેન્ડ ટુ છું. અને આપણે બધા સાથે મળીને કોઈના જીવનમાં પણ કોઈ પણ પ્રકારનું દુઃખ ના આવે અને સાથે મળીને જે જે પ્રોબ્લેમો આવે એનું સોલ્વ કરી અને સાથેથી આનંદથી જીવન જીવીએ એવી અભ્યર્થના સહ મારું વક્તવ્ય પૂરું કરું છું. ધન્યવાદ.